તો મિત્રો, આ રીતની આપણે ઘી કે તેલ ભરવાની બરણીઓ હોય કે જેમાં આપણે તેલ કાઢીએ કે પછી આપણે ઘી તેમાંથી કાઢીએ તો સાઈડમાંથી તેના રગેડા ઘણીવાર ઉતરતા હોય છે અને તેના લીધે પ્લેટફોર્મ પણ ગંદુ થતું હોય છે અને બરણી તો તમે જુઓ તો એકદમ ચીકણી થઈ જતી હોય છે. તો તેના માટે છે ને, જો આપણે આ રીતના ફાટેલા કોઈ પણ મોજા હોય જે આપણે ઉપયોગમાં લેતા ના હોય તો તેવા અહીંયા આપણે મોજાનો આજે ઉપયોગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જો મોજાનો એ રીતના ઉપયોગ કરીશું ને કે બરણીમાંથી એક ટીપું તમારા પ્લેટફોર્મ ઉપર નીચે નહીં પડે. તો ફ્રેન્ડ્સ, જો આ મોજું છે ને આપણે બરાબર વોશ કરીને પછી જ આપણે લેવાનું છે, કેમ કે તમને ખબર જ છે આ કેટલું મોજું છે એ વપરાયેલું છે. તો જો આ રીતના પાછળનો ભાગ હોય ને તો એને આપણે સૌથી પહેલાં છે ને કાતરથી કટ કરી લઈશું. જો મિત્રો, આ રીતના. તો તમારા ઘરમાં નાના કે મોટા, જો નાની બરણી હોય તો નાનું મોજું લેવાનું અને આ રીતના મોટી બરણી હોય ને તો મોટા મોજાનો ઉપયોગ કરવાનો છે. તો હવે શું કરીશું મિત્રો, તો જ્યાંથી આપણે મોજું આ પહેરીએ ને પગમાં, તો એ સાઈડથી એ સૌથી પહેલાં આ રીતના બરણીને પહેરાવી દઈશું. તો એકદમ જો આ રીતના તો તમને થોડો ટાઈમ લાગશે, કેમ કે આપણે મોજું તો તમને ખબર જ છે કે કેટલું સંકોચાયેલું હોય છે. તો બરણીને પહેરાવતા થોડી તમને આમાં માથાકૂટ રહેશે, થોડી વાર લાગશે એમ. તો જો મારે કેટલી વાર લાગી રહી છે, તો થોડી વારમાં તો આવતું પણ નથી અને બરણી પણ ત્રાસી થઈ ગઈ છે. તો ખાલી બરણી હોય ને ત્યારે જ તમારે આ રીતનો પ્રયોગ કરવાનો, એટલે કંઈ વાંધો ના આવે. મારે જો કે બરણીમાં હાવ તળિયે તેલ છે એટલે કંઈ વાંધો નથી. તો જો આ રીતના થોડું આપણે એફર્ટ લગાવીને મોજું પહેરાવી દઈશું ને બરણીમાં, એટલે આસાનીથી બરણીમાં આ રીતના પહેરાવાઈ જશે. આમ જુઓ તમે, તો આટલું પહેરાવાઈ ગયું છે. તો ધીમે ધીમે કરીને આપણે ઠેક નીચે સુધી મોજાને લાવીશું. હવે જુઓ મિત્રો, જો તમારે આ હેન્ડલ જે આપણે બરણીને પકડવાનું છે એ તમારે બહાર કાઢવું હોય ને તો આ રીતના બહાર કાઢી અને પછી મોજું આ રીતના ઉપર ચડાવી દેવાનું. જો અને અંદર રાખવું હોય ને તો અંદર પણ રાખી શકાય છે, તો તમને યોગ્ય લાગે એમ તમે કરી શકો છો. તો તો ફ્રેન્ડ્સ, જો આ રીતના આપણે કરીશું ને તો શું થશે કે આપણે જે તેલના ટીપા કે પછી આપણે ઘી ભરતા હોય તો ઘીના ટીપા કે રગેડા અહીંથી ઉતરતા હોય ને તો ઠેક નીચે સુધી તો પહોંચશે જ નહીં, કેમ કે આ મોજું છે તેમાં જ આવી જશે. એટલે તમારું પ્લેટફોર્મ ગંદુ નહીં થાય અને તમારી બરણી પણ ગંદી નહીં થાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ લુક વાઇઝ પણ કેટલું સરસ અહીંયા બરણી દેખાઈ રહી છે. કોઈ કહી જ ના શકે કે આ બરણીમાં તમે આ મોજું પહેરાવ્યું છે. જો લુક વાઇઝ બી કેટલી સરસ લાગી રહી છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ ટિપ્સ ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.